કેશોદના યુવા એડવોકેટ દિવેશ જેઠાણીએ ઝેરી દવા પી આપઘાત કરી સુસાઇડ not લખી મોતને વહાલું કર્યા બાદ પરિવારજનો અને જ્ઞાતિના આગેવાનો હાથમાં પ્લેકાર્ડ લઈને ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે પોલીસ સ્ટેશન ખાતે વિરોધ નોંધાવ્યો હતો. કેશોદના યુવા એડવોકેટ દિવેશ જેઠાણીએ ખાનગી શાળામાં નોકરી કરતી યુવતી સાથે વેકેશનમાં પ્રેમલગ્ન કરી પંદરેક દિવસ ગોવા ફરવા જતા રહ્યા હતા. પરત આવતા જ્ઞાતિના આગેવાનો અને સગાવાળાની મધ્યસ્થી બંને પરિવારોએ સમાધાન કર્યું હતું. એડવોકેટની પત્ની પોતાના માતા પિતાને ઘરે રોકાયા બાદ પરત ન આવતા કોઈપણ અગમ્ય કારણોસર કેશોદ નજીક રાણીગપરા ગામ પાસે અવાવરૂ જગ્યાએ એડવોકેટ દિવેશ જેઠાણીએ સુસાઇડ not લખી ઝેરી દવા પી મોતને વહાલું કર્યું હતું. દિવેશ જેઠાણીના પરિવારજનો અને જ્ઞાતિના આગેવાનો હાથમાં પ્લે કાર્ડ લઈને ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે આજે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
મારું નામ દિવ્યાબેન સાવલાણી, હું જુનાગઢથી આવી છું. આપણા કેશોદના યુવાન એવા અમારા સિંધી સમાજના દિવેશભાઈ જેઠાણી જે એડવોકેટ હતા, એમણે સુસાઇડ કર્યું છે. સુસાઇડનું કારણ એક જ છે કે એમણે લગ્ન કર્યા હતા. લગ્ન પછી એના વાઈફ અને એના વાઈફના મધર દ્વારા જેને માનસિક ટોર્ચર કરવામાં આવ્યું છે અને એ છોકરીએ એની પાસેથી માથે રહીને સુસાઇડ not લખાવેલી છે. અને જે તે સમયે દિવેશભાઈએ સુસાઇડ કર્યું છે તે સમયે છોકરીને હાજર હતી ને પોલીસને ગુમરાહ કરવા માટે છોકરી પોલીસ ચોકીએ સુસાઇડ not લઈને આવી છે. જોકે છોકરીની ફરજ એ હતી કે પહેલા એના મા બાપને જાણ કરવા દિવેશભાઈના, તો એ એવું કર્યું નથી. એટલે મારી કેશોદ પોલીસને, અમારા આગેવાનોને અને બધા જે અધિકારી છે એમને એક નમ્ર વિનંતી છે કે દિવેશભાઈને ન્યાય આપવામાં આવે અને આ કેસમાં ખાસ તપાસ કરવામાં આવે. જય હિન્દ.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.